નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ અને વાર મંગળવારના કપાસના ભાવ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ખેડૂત મિત્રો, આજે કપાસના ભાવમાં વાત કરીએ તો વીસથી પચીસ રૂપિયાનો જોરદાર સુધારો જોવા મળ્યો છે. બધા જ માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ પહેલી જાન્યુઆરીએ ખૂબ જ તેજીથી વધ્યા છે અને બીજી જાન્યુઆરીએ પણ કપાસના ભાવ વધે એવી સંભાવના છે. હાલ ખેડૂત મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવ પંદરસો ત્રીસ રૂપિયા અથવા પંદરસો પંદર બોલાઈ રહ્યા છે, જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો બારસો અગિયારસો રૂપિયા ચાલી રહ્યા છે અને મિત્રો, સરેરાશ ભાવ સાડી તેરસોથી લઈને ચૌદસો પચાસ સુધી જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર બારસો પચીસથી ચૌદસો પંચાણું, ગોંડલ એક હજારથી ચૌદસો એકસઠ, મોરબી બારસોથી પંદરસો, હળવદ બારસો પંચોતેરથી ચૌદસો બેતાલીસ, જૂનાગઢ અગિયારસો પચાસથી ચૌદસો, તળાજા એક હજાર પંચોતેરથી ચૌદસો ચાલીસ, રાજકોટ બારસો પચાસથી ચૌદસો એંશી, બોટાદ બારસોથી ચૌદસો છોતેર, ધ્રોલ બારસોથી ચૌદસો બેતાલીસ, કોડીનાર બારસો પચાસથી ચૌદસો પચાસ, ભાવનગર બારસો ત્રીસથી ચૌદસો તેર, અમરેલી એક હજાર ત્રીસથી ચૌદસો ચુમ્માલીસ, જામખંભાળિયા બારસોથી ચૌદસો સાઠ, મહુવા એક હજારથી તેરસો અડસઠ, જામજોધપુર બારસો એકથી ચૌદસો પાંસઠ, વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો એકતાલીસ, ધોરાજી અગિયારસો સાસઠથી ચૌદસો સોળ, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ, કાલાવડ તેરસોથી ચૌદસો એકાવન, ધાંગધ્રા અગિયારસોથી ચૌદસો વીસ, બાબરા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો એંશી, પાટડી બારસો પચીસથી ચૌદસો, વાંકાનેર અગિયારસોથી ચૌદસો પાંસઠ, ખાંભા અગિયારસોથી ચૌદસો છોતેર, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો બેતાલીસ, વઢવાણ અગિયારસોથી તેરસો એકાણું, મેંદરડા બારસોથી ચૌદસો છત્રીસ, ઉપલેટા બારસોથી ચૌદસો પંચાવન, લખતર અગિયારસોથી ચૌદસો દસ, પાલીતાણા અગિયારસો અગિયારથી ચૌદસો, જેતપુર અગિયારસો એંશીથી ચૌદસો એક્યાસી, ધારી અગિયારસો એકથી ચૌદસો તેત્રીસ, માણાવદર અગિયારસો પંચાવનથી પંદરસો પંદર.